તારીખ દસમી ડિસેમ્બરની સવાર હતી. વડોદરા તાલુકા પોલીસને એક સંદેશો મળે છે કે વડોદરા નજીક આવેલા અંકોડિયા ગામની સીમમાં એક યુવતીનો મૃતદેહ પડ્યો છે. પોલીસ અધિકારીઓ ત્યાં પહોંચે છે, પરંતુ પોલીસ માટે સૌથી મોટી સમસ્યા એ હતી કે આ સ્ત્રી કોણ છે કે જેની હત્યા કરી દેવામાં આવી છે. મામલો ગૂંચવાયેલો હતો, પરંતુ વડોદરા તાલુકા પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર વિક્રમસિંહ ટાંક અને એસપી સુશીલ અગ્રવાલે જે ઝડપથી આરોપીઓ અને ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો તેની આ વાત છે. અત્યારે તમે જોઈ રહ્યા છો crime story by Prashant Dayal. વિગતે વાત કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો crime story by Prashant Dayal અને હું છું તમારો પ્રશાંત દયાળ. વાત કરવી છે વડોદરાની. તારીખ દસમી ડિસેમ્બર હતી, સવારનો સમય હતો અને અવાવરું જગ્યા હતી જગ્યા હતી વડોદરાના અંકોડિયા ગામની સીમ હતી. ત્યાં એક પંજાબી ડ્રેસ પહેરેલી યુવતીનો મૃતદેહ પડ્યો હતો. પોલીસ અધિકારીઓને જ્યારે જાણ થઈ, પોલીસ અધિકારીઓ ત્યાં પહોંચે છે. ફોરેન્સિક અધિકારીઓને ત્યાં બોલાવવામાં આવે છે અને ફોરેન્સિક અધિકારીઓ મૃતદેહને જોતા જ સ્પષ્ટ રૂપે કહે છે, આ યુવતીને દુપટ્ટા વડે ગળું દબાવી તેની હત્યા કરવામાં આવી છે. પણ પોલીસ માટે સમસ્યા એ હતી કે આ મૃતક મહિલા કોણ હતી. આ મામલાની જાણકારી મળતા તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વિક્રમસિંહ ટાંક તુરંત પોતાના એસપી સુશીલ અગ્રવાલને જાણકારી આપે છે. સુશીલ અગ્રવાલ પણ ઘટના સ્થળે પહોંચે છે. સૌથી પહેલી અગત્યતા હતી કે મરનાર સ્ત્રી કોણ છે તે જાણવું બહુ અગત્યનું હતું, કારણ કે જો આ મહિલાની ઓળખ ન થાય તો હત્યારા સુધી પહોંચવું મુશ્કેલ હતું. વડોદરા ગ્રામ્યના તમામ પોલીસ સ્ટેશનોને આ મહિલાનો ફોટોગ્રાફ્સ મોકલી આપવામાં આવે છે. વડોદરા શહેરના પોલીસ સ્ટેશનોને તેની જાણકારી આપવામાં આવે છે અને તાલુકા પોલીસ તપાસ કરી રહી હતી કે કોઈ મહિલા ગુમ થઈ હોય એવી જાણકારી કોઈ પોલીસ પાસે છે કે નહીં. આ મહિલાનો મૃતદેહ પોસ્ટમોર્ટમ કરવાને માટે ગોત્રીની સરકારી હોસ્પિટલમાં મોકલી આપવામાં આવે છે. ત્યારે ગોત્રી હોસ્પિટલમાં રહેલા પોલીસ કર્મચારીને એક જાણકારી મળે છે, ત્યાં એક પરિવાર આવ્યો છે અને પરિવાર કહી રહ્યો છે કે અમારા પરિવારની દીકરી અઝીઝાબાનું ગુમ છે, જે અમને મળતી નથી. આ જાણકારી મળતા પરિવારને તાત્કાલિક વડોદરાના તાલુકા પોલીસ સ્ટેશનમાં મોકલવામાં આવે છે, જ્યાં વડોદરાના પોલીસ ઇન્સ્પેક્ટર વિક્રમસિંહ ટાંક આ પરિવારની પૂછપરછ કરે છે. પરિવારને એક તસવીર બતાડે છે અને તસવીર જોતા પરિવારજનો ભાંગી પડે છે, કારણ કે આ મૃતદેહ અજીઝા બાનુનો જ હતો, જે ગોરવામાં રહેતી હતી. આમ અજીઝા બાનુની ઓળખ થઈ ગઈ, પણ અજીઝા બાનુને મારવામાં શું કામ આવી? તો પરિવારજનોનું જણાવવું એવું હતું કે નવમીની સવારે અજીઝા બાનુને કોઈકનો ફોન આવ્યો હતો અને તેણે સાંજના સુમારે પોતાના પરિવારને એવી જાણ કરી હતી કે મારે શ્રમકાર્ડ કઢાવવાનું છે એટલે હું બહાર જઉં છું. બસ આટલી જાણકારી મળ્યા પછી તાલુકા પોલીસે ગોરવા વિસ્તારના સીસીટીવી કેમેરા ચેક કરવાની શરૂઆત કરી. જ્યાંથી મૃતદેહ મળ્યો હતો ત્યાં સીસીટીવી કેમેરા ખૂબ ઓછા હતા, એટલે પોલીસને ત્યાંથી તો કોઈ ભાળ મળી નહીં. પણ ગોરવા વિસ્તારના જ્યારે સીસીટીવી કેમેરા ચેક કર્યા તો નજરે પડ્યું કે અજીઝા બાનુ પોતાના ઘરેથી નીકળે છે ચાલતી ચાલતી અને પોતાના ઘરેથી માત્ર આઠસો કે નવસો મીટર દૂર આવેલા એક ટાવર પાસે એક વ્યક્તિ ઇલેક્ટ્રિક બાઇક લઈને આવે છે, તેની સાથે તે બેસે છે અને ત્યાંથી તે રવાના થાય છે. આ બંને જણા જે તરફ રવાના થયા ત્યાંના સીસીટીવી કેમેરા ફરી પોલીસે ચેક કરવાની શરૂઆત કરી તો ખબર પડી કે હવે પછીના સીસીટીવી કેમેરામાં તેઓ દેખાતા નથી, એટલે તેઓ ક્યાં ગયા તેનો કોઈ અંદાજ પોલીસને મળી રહ્યો નહોતો. પરંતુ આ સીસીટીવી કેમેરામાં બે વાત હતી. એક તો જે બાઇક ચલાવી રહ્યો હતો એ યુવાનનો ચહેરો સ્પષ્ટ રૂપે દેખાતો નહોતો, પણ એક સૂચક બાબત એવી હતી કે એણે ઝોમેટોની ટી શર્ટ પહેરી હતી. તરત એસપી સુશીલ અગ્રવાલ પોતાની ટીમોને કામે લગાડે છે અને ઝોમેટોમાં કામ કરતા રાઇડરની માહિતી એકત્રિત કરવાની સૂચના પોતાના સ્ટાફને આપે છે. હવે સમસ્યા એવી હતી કે આ યુવતી અને યુવક જે બાઇક ઉપર જઈ રહ્યા હતા તે હવે આગળના સીસીટીવી કેમેરામાં એટલે કે અંકોડિયા તરફ જતા રસ્તામાં ક્યાંય નજરે પડતા નહોતા. પોલીસે એક બીજી થિયરી અપનાવી. પોલીસે રિવર્સ કેમેરા ચેક કરવાની શરૂઆત કરી કે યુવતી આઠ વાગ્યાના સુમારે પોતાના ઘરેથી નીકળી, તેનો અર્થ એવો થયો કે પેલો વ્યક્તિ પણ આઠની આસપાસ ક્યાંક નજરે પડવો જોઈએ. એટલે જ્યારે રિવર્સ કેમેરા જોવાની શરૂઆત કરી ત્યારે એક ચાર રસ્તા ઉપર ચાની દુકાન ઉપર આ જ ઝોમેટોની ટી શર્ટ પહેરેલો વ્યક્તિ ચા પીતો દેખાય છે. એટલે પોલીસ ફરી ત્યાં પહોંચે છે ચાની દુકાન ઉપર અને ચાની દુકાન ઉપર રહેલા સીસીટીવી કેમેરામાં આ યુવકનો ચહેરો બહુ સ્પષ્ટ રૂપે જોઈ શકાતો હતો. આ દરમિયાન બીજી ઘટના સમાંતર ચાલી રહી હતી. આ યુવતીનું પોસ્ટમોર્ટમ કરી દેવામાં આવ્યું હતું અને તેની દફનવિધિ ચાલી રહી હતી. હવે આ યુવક જે ચાની દુકાન ઉપર દેખાય છે એના ફોટોગ્રાફ્સ સંખ્યાબંધ લોકોને પોલીસ મોકલે છે. તેમાં એક બાતમીદાર આવી પોલીસને સૂચના આપે છે કે તમે જે તસવીર અમને મોકલી છે એ રમીઝ રઝાની છે. કોણ છે આ રમીઝ? તેની જ્યારે તપાસ કરી ત્યારે પોલીસને થોડું આશ્ચર્ય થયું, કારણ કે આ રમીઝ જે અઝીઝા બાનુ મારી ગઈ છે એની મોટી બહેન ફિરોઝા સાથે એને મિત્રતા હતી અને ફિરોઝાના ઘરે તેની સાથે આવવા જવાનું હતું. પોલીસ રમીઝને પણ અડતી નથી કે ફિરોઝાને પણ કંઈ પૂછતી નથી. પોલીસ રમીઝના કોલ ડિટેલ રેકોર્ડ્સ મંગાવે છે ત્યારે પોલીસને ખાતરી થાય છે કે રમીઝા અને ફિરોઝા બાનુ બંને એકબીજાના સંપર્કમાં છે. પણ દફનવિધિ ચાલી રહી હતી એટલે પોલીસ ફિરોઝા બાનુને પણ કંઈ પૂછતી નહોતી. દફનવિધિ પૂરી થયા પછી રમીઝાને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવે છે. તેની પૂછપરછનો દોર શરૂ થાય છે. શરૂઆતના ગાળામાં રમીઝ આખી વાતને ટાળી રહ્યો હતો, પણ પોલીસ નુસ્ખો અપનાવે છે ને કહે છે કે ફિરોઝાએ અમને બધું જ કહ્યું છે. ત્યારે રમીઝ સત્ય બહાર લાવે છે અને રમીઝનું રમીઝની કબૂલાત હતી કે હા, તેણે જ અઝીઝા બાનુની હત્યા કરી અને હત્યા એટલા માટે કરી કે અઝીઝાની મોટી બહેન ફિરોઝાએ જ આ સોપારી આપી હતી અને કહ્યું હતું કે હું તને સાત લાખ રૂપિયા આપીશ. અઝીઝાની હત્યાનો બે વખત પ્લાન થયો હતો, પણ રમીઝની હિંમત ન થઈ. જ્યારે રમીઝનો ફોન પોલીસે ચેક કર્યો, એમાંથી કેટલાક કોલ ડિટેલ રેકોર્ડ્સ મળ્યા અને ખાસ કરી ઓડિયો મળ્યા, જેમાં ફિરોઝા રમીઝને સૂચના આપે છે કે આજ કામ ખતમ કરના હૈ. જે દિવસે એની હત્યા થઈ ત્યારે જ ફિરોઝા અને રમીઝ વચ્ચે વાત થઈ હતી અને એક પ્લાન ઘડવામાં આવે છે. હવે પ્લાન શું હતો એ જાણવો જરૂરી હતો, એટલે પોલીસ ફિરોઝાને પોલીસ સ્ટેશન લાવે છે. ફિરોઝા શરૂઆતમાં ટાળી રહી હતી, પણ પોલીસનો તાપ, પોલીસના પ્રશ્નો અને પોલીસની પૂછપરછ તે સહન ન કરી શકી અને તેણે કબૂલ કરી લીધું કે મારે મારી બહેનની હત્યા કરવી હતી. મારી બહેન ના લગ્ન થઈ ગયા હતા, પણ તે રિસામણે હતી, તે ઘરે પાછી આવી હતી ને ઘરમાં કજિયા કંકાસ થઈ રહ્યો હતો, એટલે મેં મર્ડરનો પ્લાન કર્યો. ફિરોઝા અને રમીઝ વચ્ચે લાંબા સમયથી પ્રેમ ચાલી રહ્યો હતો, એટલે તે મર્ડર પ્લાન કરે છે, પણ તે પહેલાં એક અગત્યનું કામ કરે છે. પચીસમી નવેમ્બર બે હજાર પચીસના દિવસે તે અઝીઝા બાનુનો ચાલીસ લાખ રૂપિયાનો વીમો ઉતરાવે છે અને અઝીઝાના નોમિનીમાં પોતાનું નામ, એટલે કે ફિરોઝા પોતાનું નામ લખાવે છે. જો અઝીઝા મૃત્યુ પામે તો ચાલીસ લાખ રૂપિયા નોમિનીને મળવાના હતા, એટલે તે રમીઝને પોતાના પ્રેમીને કામ સોંપે છે અને બનાવના દિવસે તે ફિરોઝા અઝીઝ બાનુને સમજાવવામાં સફળ થાય છે કે મારો એક મિત્ર છે રમીઝ, તે તને શ્રમકાર્ડ કાઢી આપશે અને એટલા માટે જ અઝીઝા ઘરેથી નીકળે છે. રસ્તામાં તેને રમીઝ મળે છે. રમીઝ તેને અંકોડિયા લઈ જાય છે અને અઝીઝાએ જે દુપટ્ટો પહેર્યો હતો તેનાથી જ તેને ગળે ટૂંપો આપી મારી નાખે છે. પછી પોતાના કામે લાગી જાય છે. તેઓ એવું માની રહ્યા હતા કે અઝીઝાની ઓળખ થશે નહીં, અઝીઝા ઓળખાશે નહીં, એટલે આખી વાત અનડિટેક્ટ રહી જશે. દરેક ક્રાઇમ કરનાર માણસ એવું માને છે કે મેં જે રીતના ક્રાઇમને અંજામ આપ્યો છે ત્યાં સુધી પોલીસ કોઈ દિવસ પહોંચશે નહીં. પણ ભૂતકાળ અને ઇતિહાસ એવું કહે છે કે કોઈ પણ ગુનેગાર ગમે એટલો મોટો ચાલાક હોય, આજે નહીં તો કાલે પાપ છાપરે ચડી પોકારે છે. વિક્રમસિંહ ટાકે રમીઝ અને ફિરોઝા બાનુની ધરપકડ કરી લીધી. આજે અજીઝા બાનુ આ દુનિયામાં રહી નથી. ચાલીસ લાખ રૂપિયા માટે પોતાની બહેનની હત્યા કરનાર ફિરોઝા હવે પોલીસ કસ્ટડીમાં છે. તેના રિમાન્ડ થશે, રિકન્સ્ટ્રક્શન થશે. દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયું છે. પણ આ આખી ઘટનાનો ભેદ ઉકેલવા ઇન્સ્પેક્ટર વિક્રમસિંહ ટાક અને એસપી સુશીલ અગ્રવાલે જે કામ કર્યું છે કાબિલે દાદ આપનારું છે. કોમેન્ટ બોક્સમાં તમારી કોમેન્ટ જરૂરથી લખજો, અમારી સાથે વાત કરતા રહેજો. અત્યારે મને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો, એ પહેલાં બેલ આઇકોન દબાવી દેજો. નમસ્કાર.